લાગે નદીમાં આવી ગયા આપણે હે.
નદીમાં ને દરિયો દરિયો દરિયો. હાલો તો જો અમે તો વરસાદમાં નાવાની મજા આવી ગઈ, કેમ કે વરસાદ એવો આવ્યો એટલે. હાલો તો જો અમારી ફૂલ ફેમિલી મિત્રો જાય છે મોટા ડેમે જોવાની મજા આવી ગઈ છે. અને હાલ્યા પછી થોડીક ગરમી થઈ ગઈ છે અને વાદળે મસ્ત. યુટ્યુબ ફેમિલી કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો તો અમારા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત ને વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગળ, રાધે રાધે. તો અમારે જો નદી આવી ગઈ, કહેતા ને મિત્રો બીજી વારમાં નદી આવી ગયેલી છે. જો પાણી કેમ હાલ્યા આવે, જો તમે ખેતરોમાં લઈ હાલ્યા આવે. એટલે અમે બધી ફેમિલી જઈએ છીએ, બધી બેનડીયું અને અમારા ઋતિકા બેન, અમે જઈએ છીએ નદી જોવા. કેમ કે નદીનું માહોલ કેવું છે એમ જોઈ લઈએ. અમે તમને આગલા વિડીયોમાં કીધું કે બહુ વરસાદ આવે, એકવાર નદી નીકળી એમ બીજી વાર નદી નીકળી જાય તો જ ત્યાં ઠંડુ વાતાવરણ થાય. એટલે બીજી વારમાં પણ નદી આવી ગઈ અને હજી એક ફેરું નદી આવી જાય એટલે અમારે ડારમાં પાણી કોઈ દિવસ ખૂટે નહીં, એટલું પાણી થઈ જાય. બાકી તમને આગળ દેખાડી નદી કેવી હાલી જાય. આ બધું આ આ બધું પાણી જોયું હશે એને તો ખ્યાલ હશે કે ક્યાં ક્યાં ગામનું પાણી આવે આ નદીમાં વાત કરીએ, વિડીયો જોઈને જોયો હશે એને. બાકીનું જોવો તમે આમ જો.
અરે આમ તો જો, પણ આ પાણી તો જો.
અને મિત્રો હજી પણ હરુડે છે વરસાદ, એટલે કાંઈ નક્કી નહીં. બાકી જોવો, અરે બહુ અંદર નો જાચ્યું હો, તાણી ઠેઠ જાલંધર ભેગા તાણી મિત્રો ઠેઠ જાલંધર ભેગા કરી દે. આ પાણી ક્યાં જાય ને એ ખબર નથી, પણ જાલંધર સુધીની તો આ નદીમાં અમને ખાસ ખબર છે. તો તમે જુઓ પાણીનો નજારો જુઓ,
આમ તો જો, પણ કોકને એવું લાગે નદીમાં આવી ગયા આપણે હે.
નદીમાં ને દરિયો દરિયો દરિયો.
દરિયામાં આવું પાણી હોય કા?
અમારે છે, અમારે જાતું હું દરિયામાં પાણી. એ વિડીયો બનાવીને મેકી દીધેલો હશે, જે જે મિત્રોએ જોયું હશે એને ખબર હશે કે અમે તો ગામનું નામ લઈને બોલ્યા હતા કે આમળા ગામમાં અમારી નેરું આવે તો એ પાણી ક્યાં જાય, અમારે કેમ કે દરિયામાં અહીંયા મિત્રો કાંઈ દરિયા, બાકીનું જાલંધર સુધીની તો ખબર જ છે. તો જો આ ઠેઠ વાંથી માંડી તો આ સુધી આ અવડી નદી છે, અવડી. એટલે અત્યારે તો બહુ ભરતી નથી પાણીની, એટલે આ સપાટી બધી ખાલી છે. પણ જો ક્યારે પાણી વધી જાય ક્યારે ન વધે એનો કાંઈ ખ્યાલ ન રહે, એટલે આમાં બધે પાણી આવી જાય. ઠેઠ જો અહીં સુધીનું પાણી અટકે. મિત્રો જો આ આ રોડવાળાએ એટલું કટ મેકેલી છે, કેમ કે ખબર પડે ને કે અહીં સુધી પાણી આફળે એમ. એટલે જો એનો એનો ઈલાજ અહીં સુધીનો છે પાણીનો, જો અહીં સુધી અહીં સુધીનું આ પાણી આવી જાય. કેમ કાજલબેન?
આવી જાય હો.
તો જો વાતથી માંડીને ઠેઠ ઓલો ઢાળ તમને દેખાય ને નાલી માંડીને તે ઠેઠ અહીં તમને નિશાન આપ્યું ને ના સુધીનું પાણી વયું આવે. એટલે આ નદી અમારે આવે એટલે બહુ ધ્યાન રાખવું પડે, કેમ કે પાણી દવડું આવે એટલે બહુ જોખમ નહીં લેવાની, નકર તો તમને ત્યાં તાણીને મેકી દે, કાંઈ નક્કી નહીં. કેમ કે આ બધું પાણી આ ક્યારે ઠાહો થઈ જાય એનું કાંઈ નક્કી ન રહે. જો
એમાં પીડાય.
એ અમને તો જો આવી રીતનું બધું આવે.
અને મિત્રો હજી પણ અંધાર છે, કઈ નથી એમ નહીં, પણ આવે કે ના આવે પણ સાટે તો ચાલુ જ છે મિત્રો. તોય અમે શૂટ કરવા વીએ અહીંયા જ. અને ટાઇટલે અમે આજ અહીંયા આવીને જ કર્યું, કેમ કે અમને મજા આવી ગઈ નદી આવી એટલે. કેમ કે મિત્રો બીજી વાર નદી આવે કોને નો મજા આવે. અને જો અમારી ફેમિલી મળી છે હાલવા, જો એ લુગડા પલળવા પડે ને એટલે બહુ કંટાળો આવે, કેમ કે પછી મજા ન આવે કપડાં પલળી જાય તો.
સાટા વધી જાય. સાટા વધી.
તો જો આવી રીતનો ઢાળ બધો મૂકેલો છે, કેમ કે પાણીથી શેપતા રહેવું પડે ને. આ પાણી ક્યારે વધી જાય ક્યારે ન વધે એનું કાંઈ નક્કી ન રહે. બાકી જો ખેતરોના પાણી તે બળબડાટી હાલ્યા ને, જો આ ખેતરોના પાણી આવે. જો અમારે પાયલબેનને તો છે ને પાણી સુથવાનું બહુ ગમે ને, તો જો એ પાણી હારે કેવા નખરા કરે છે. જો
આય જોજે ઋતુ ના.
અરે ઋતિકા નું આવે ખાડામાં ગળી દા ઋતિકા. જો આવી રીતનું પાણી મિત્રો બધું હાલ્યું આવે, પણ રોડ છે ને એટલે મજા આવે ને. રોડની કાંઠે નદી છે, તો નદી જો થોડી નદી આવે જ તે અમારે જો આમ કેમ હાલ્યું જાય ને. એટલે ફાઇનલી આપણે બે વાર નદી સલી ગઈ છે ને હજી એક વાર સલી જાય એટલે અમારે ઠેઠ ઉનાળા સુધી પાણીનો ડગો લે જ નહીં, કેમ કે પાણી પછી ડારમાં થઈ જાય એટલે કંઈ ખૂટે બૂટે નહીં. બાકી નદી નીકળે તો જ અમે જગ જીતીએ, નકર અમે જગ જીતીએ નહીં. સારું કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો. હાલો તો જો અમે તો વરસાદમાં નાવાની મજા આવી ગઈ, કેમ કે વરસાદ એવો આવ્યો એટલે કેમ જો અમે નાવા મીડ્યા છીએ. મિત્રો ફોન થોડોક પલળશે પણ ધ્યાન રાખવું પડે, કેમ કે જો આ પાણી બધું રહ ઢોળેલો છે ને એમાં બધું ભીરું એટલે મજા આવે છે નાવાની. અને પણ આમ જો અમારા મોઢેલીથી પાણી પડે છે, તમને એમ થતું છે કે નહીં વરસાદ હોય, પણ વરસાદ તો ફાઇનલી છે જ ચાલુ છે. અને અત્યારે અમને કેમેરામાં ફૂલ એમ ફૂલ બીક લાગે, કેમ કે વરસાદ એવડો આવે એટલે જોવો તમે કેવા માથે ઠંડા ઠંડા નેવા પડે છે, નાવાની કેવી મજા આવે છે જોવો તમે, આવે ને મજા. હાલો પણ અમારે યારે તમે પણ નાવા મજા જ આવ્યા કરશે, કેમ કે એટલો વરસાદ જ છે એટલે નાવાની પણ એટલી મજા આવી હતી વાત પૂછવામાં. પેલા વરસાદમાં નાહી નાખી તો જે મિત્રોને અળાઈ નીકળી હોય એ અળાઈ વહી જાય. આપણને તો કેમ કે અળાઈ તો નીકળતી જ નથી કોઈ દે, પણ એમ કે પેલા વરસાદમાં નાવાની બહુ મજા આવે. તો આજે મેં નાહી નાખી. એ ઘણો પેલો વરસાદ પડી ગયો, પણ આજ તો નાવાની અલગ જ રીત છે, કેમ કે નદી બીજી વારમાં આવી ગઈ એટલે મજા જ આવે. અને આખો વિડીયો અમારો જોજો, તમને પાછો ફ્રી વાર અમે નદીનો વિડીયો મેક્યો છે. અને જો સારો લાગે તો કમેન્ટ કરી દેજો, તો પાછી નદી આવશે તો અમે પાછો પણ વિડીયો બનાવીને તમને આપશું. અને આજકાલ મોટા પુલે જશું તો મોટા પુલનો તમને વિડીયો અમે બનાવીને દેશું, કેમ કે અમારે અહીંયા મોટું પુલે બનાવેલો છે, તો ના પાણી જાય તો અમે છેલ્લી બાકી વિડીયો તમે સારો લાગ્યો હોય આ નદીનો તો કોમેન્ટ કરીને કહી દેજો, તો અમે મોટા પુલે પણ વિડીયો બનાવવા જશું. આખો વિડીયો અમારો જોજો તો તમને ખબર પડે કે તમે કમેન્ટ કરી કે તમને ગમ્યો વિડીયો કે નથી ગમ્યો. સારો કન્ટેન્ટ બ્લોગમાં બન્યા રહેજો, કેમ કે પલળી ગયા છે તો આપણે જવાનું છે નાવા, નાહી ધોઈને થઈ જાય ફ્રેશ ગાય ઘા. હાલો તો જો અમારી ફૂલ ફેમિલી મિત્રો જાય છે મોટા ડેમે જોવા, કેમ કે ના અમારે થોડુંક સીન લેવો છે આજ તો મોટા ડેમનો, કેમ કે થોડી તડકી નીકળી ગઈ છે તો પણ મજા આવે છે ને. રોડ ઉપર હાલ્યા જાય છે, ડામર જ નાખેલો, બાકી કોકરેટ પાણા તે બધું પથરાઈ ગયું છે. જોઈ લો અમારી ફૂલ ફેમિલી તમે
આમ જો અમે રવિભાઈ ચાર થઈ ગયા.
બધા ભારુડા ભારુડા છે હો મિત્રો. અમે જો
અમાર રવિભાઈ જવો
જો રવિ ટાટા, રવિ ટાટા.
મમ્મા ટાટા કરે છે. ટાટા કે ટાટા. આમ કરે ટાટા એમ કે.
ટાટા મને નહીં આમ તો ફોર વ્હીલ આવે,
તો જો જાય છે અને આ બધી પણ વાડી છે અને વાહ
આમ તો ફોર વ્હીલ કાર આવે.
કાર તો આવે છે મિત્રો, એ તો કેમ કે રોડ છે ને એટલે હાયલું આવે બધું.
કેમ કે
આ મોટી નદી છે તો તમે નદીનું પણ દર્શન કરી લેજો. કેમ કે જો મોટી નદી છે મિત્રો, અહીંથી અહીંલી માંડી આ આ નાળેથી માંડી તો જો હામો તમને બાવળીયો થોડોક દેખાતો હશે, એ વટીને થોડીક છે, એ બાવળીયો કાંઠે આવેલો છે પણ વશમાં આવી ગયો, ના થોડુંક કોકડું પાડી દીધું છે, પાણી આવી ગયું ને એટલે એટલે એની બાજુમાંથી હતી પણ પાણી નીકળી છે. સારું તો અમે ના આવડે તમને દેખાડી પૂગી જઈ એટલે તરત જ ત્યાં સુધી કન્ટિન્યુ બ્લોગ. તો જો અમે આવી ગયા છીએ મોટી નદી પાસે. આમ જોવો તમે, આ શું હું તો ખૂતી ગઈ પેલા, એ મિત્રો ખૂતી ગઈ. જોવો તમે આ નદીનું જો અને આ બધે જો નાળા પણ બધાય પણ ગોઠવાઈ ગયા ને.
આ કિશું પડી જાય.
આમ જોવો તમે અમારી ફૂલ ફેમિલી જો કેમ કેમ જોવો તમે અમારી ફેમિલી જોવો બધી.
આનથી ધક્કો મારો છે આમ. પાણીમાં ડાયરેક્ટ. ના સસરી નું નખાય. કે બાપા હું ખુદ.
તોરણિયા જવું હોય તો અહીં જવાય એમ તો કે
તોરણિયા જવાનું છે ને.
ઠેઠ મિત્રો તમને આગો આગો અમારું ઘર દેખાતું છે ને હાલી અમે આ નદી કાંઠે વીડિયો બનાવવા નાવા ન જવાય. આ મિત્રો નદી તો જોવો તમે કવડી મોટી છે, આમ જોવો તમે, તમે જોઈ શકતા હશો. જોવો તમે ઠેઠ ત્યાં સુધીનું છે, આમ તમને બતાવો આગળ તમે જોવો તો ખરા. યા આ નદીમાં જવાય ના જવાય, હમણાં તમને જોવો નદી દેખાડું. કેમ કે આ તો રોડ છે ને મિત્રો, એટલે હાલવાની મજા આવે, કરતો ગારામાં તમને અહીંયા ગમે નહીં હાલવાનું. કેમ કે નદી ડાયરેક્ટ જાલંધર નીકળી જાય એવી રીતનો આ રોડ બનાવેલો છે. કેમ કે તોરણિયા આ સાઈડે નજીક પડે અને ઓલી સાઈડે તે બે તોરણિયાના રસ્તા બનાવેલા છે, એટલે બે રોડેલી હાલો તો તમને બે જોવો તમે આમ જોવો. અમારી હવે નદી અમારે આ બીજી વારમાં એવડી ભરાઈ ગયેલી છે એટલે વાંધો નહીં આવે.
જો નાખું મસ્ત
અને તમે જોવો આ આનો નજારો તો તમે જોવો તમે આમ તો જો અમારે બેનડીઓને પણ મજા આવી ગઈ છે, કેમ કે પાણી એવું ભાળી ગયા અને આ ભરાઈ હોય જ ગયેલી છે નદી આખી. ગામમાં આવડી નદી આવેલી છે ત્યાં વચમાં, તો કમેન્ટ કરીને જરીક જણાવજો એટલે અમને પણ ખબર પડે. બાકી અમારે તો જો નદી અવડી આવેલી છે આવી રીતની.
ભાગો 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 ભાગો.
અને આ જો સામે છે ને એ વચમાં આવેલો છે, જોવો તમે છે ને બધું મસ્તી.
ચાલો આપણે જઈને દેખાડીએ એ બાજુ.
અને ના જઈને તમને બતાવી, બાકી તમે નદીનું નિરીક્ષણ કરો તમે જો છે ને જાણે દરિયા જેમ.
ગણાય આપણે.
હા આમ દરિયો જ ગણાય. જો અમારા કાજલબેનને કહે છે કે મિત્રો આમ તો દરિયો જ ગણાય, પણ એનો માહોલ જ અલગ છે.
હા એમ તો બહુ નાનો દરિયો જ ગણાય. હાલો હજી મોટો નાખે.
અને આ બાજુ મિત્રો બધી વાડી આવી ગયેલી છે, જોવો તમે. કેમ કે કોઈ પણ એ સોયાબીન વાવેલું, કોઈએ તુર વાવેલી, કોઈએ કપાસ વાવેલો, તો એવું બધું વાવતા જાય ને એવું બધું કરતા જાય એટલે કેમ કે પાણીથી થોડું થોડું ભરાય, પણ મતલબમાં જમીન સારી કે નહીં એટલે કાંઈ વાંધો ન આવે.
તમારે કઈ જોવે તો
બાકીની નદી જો વચમાં એક ફાટો પડી ગયેલો છે, એક ઓલી સાઈડ છે ને એક આ સાઈડ છે, પણ બાકી પુલે તો બધી ભેગી જ થાય. એનું કામ જ અવડું ઉપાડ્યું હતું એટલે આ બધું કમ્પ્લીટ કરી નાખેલું છે. જોવો તમે નદી જો. અને અમારા રવિભાઈ તો જો ઉતાવળા ફાસ્ટ ફાસ્ટ હાલે છે, એને તો જલ્દી જલ્દી પુલે એકદમ જોઈ લેવાનું છે.
એકદમ પોગી જાય ને એમ.
હા
જો જય કાકા કરે છે.
બસ કાના નાખતો ની, કાના વયો જશે અંદર. કાના છત્રી લઈ લીધેલી છે.
વરસાદ આવે ને એટલે કા
જો ઘોઈ કવડી મોટી નીકળી છે. આવી રીતનું નદીનું માહોલ છે, પણ હાલ્યા જાય છે, પણ ઓર મજા આવે, કેમ કે મજા તો આવે, ઠંડો ઠંડો થોડો પવન ખાતા જાય ને ઢાળ વાળો રસ્તો છે તો મજા આવે. કેમ કાજલબેન?
કેવી મજા આવે છે.
હા
કાલના વરસાદ આવે એક ધારા ઘરમાં ગોઠ બહાર આવે મજા આવે.
હા, એટલે અમે આજ થોડુંક હાલવા વઈએ આવ્યા તો ન કહેતા કે જમેલું હોય એ હજમ થઈ જાય ને આમે મજા આવે, કેમ કે થોડીક બહારની હવાઈ મળી જાય. એટલે અમે બધા હાલવા વહી આવેલા છીએ. અને આ જો મિત્રો તમે જો આ વાડી હાટું થઈને પુલ બાંધેલો છે, Bhadar two Bhadar dam two. અહીંયા ભાદર ડેમ ટુ નો આવે, આ વાડી ટુ આવે. વાડી વિસ્તારમાં નદી રહી મિત્રો, તો વાડીમાં જો તમે જો બધા પુલ ઉપર, એટલે એમ કે કોઈને મુશ્કેલી ન મેકાય ને, કેમ કે વાડી રહી મિત્રો તો આપણે તો ખેડૂતના દીકરા તો વાવેતર કર્યું હોય તો પછી આવી રીતની નદી આવી ગઈ હોય તો કેવી રીતનું કામ કરવા જવાય.
જો લો બધા પોગી ગયા વાડી.
એટલે એને એવડે લોકો એથી આવી રીતનો નાનો એવો પણ પુલ બાંધી અને વટાઈ પૂરતી કરી દીધેલું છે. કેમ કે એમ તો ટ્રેક્ટર વટી જાય, ગાડીઓ વટી જાય, ખટરા એમ તો વટી જાય એવડો બનાવેલો છે. તો જો આવી રીતનો પુલનું કંઈક આયોજન છે અને અમારા આશુબેન બેસી ગયેલા છે માથે.
નાવા જાવ આમાં.
તો જો હવે તમે નદીનો માહોલ જોવો, હવે આવડી મોટી નદી હોય તો મિત્રો વાડીમાં કામ કરવા કેવી રીતનું જવાનું, એટલે આ પુલ બનાવેલો છે. તો જુઓ તમે નજારો તો જુઓ, બધો આમ મસ્તી મજાનો લાગે ને. હવે આટલી તોરણિયા થોડુંક જ એવું આઘું છે, બાકી તોરણિયા આઘું
હાલો નાવા.
છે ને, મસ્તી મજાનો ટના.
યુટ્યુબ ફેમિલી નાવું છે, પાણી ગંદુ ગંદુ મસ્તીનું ચોખ્ખું છે.
હા ચોખ્ખું પાણી છે, તો ફટાફટી બધા વહી આવજો ને નાવા. તમારે સલીમપુર દેખાડી દીધી. જો અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક શેર કમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં, ને કમેન્ટ કરી દેજો કે કેમ નદી મોટી છે કે નાની છે એવી રીતની, એટલે અમને ખબર પડે ને કે તમે અમારો વિડીયો જોયો. સારું, જો અમારી ફૂલ ફેમિલી થઈ ગઈ છે હવે તૈયાર, અને હવે બધી ભાગી છે ઘેરે, કેમ કે ઘણું બધું અમે હાલી ગયેલા છીએ, કિલોમીટર બે કિલોમીટર હાલી ગયેલા છીએ, એટલે હવે અમને મજા આવી ગઈ છે. અને હાલ્યા પછી થોડીક ગરમી થઈ ગઈ છે અને વાદળે મસ્તીનું જુનાગઢ ઉપર થઈ રહેલું છે, તો હવે અમે જઈશું ઘેરે. તો અમારી ફૂલ ફેમિલી જોઈ લો તમે, જો ગોઠવાઈ ગઈ ને.
વાહ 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 વાહ.
તો અમે એટલા બધાય મળીને અહીંયા અમે આવ્યા હતા નદીની મોજ લેવા.
હાલો ઘરે જાવ.
સારું, જાઓ વિડીયો બન્યા રહેજો, મોજ આવે તો લાઈક કરવાનું તો ભૂલતા જ નહીં, અને ચાર જણાને શેર કરો તો અમને ખબર પડે કે અમારો વિડીયો બધા જોવે છે અને પણ શેરે કરે છે. તો મિત્રો તો અમારો વિડીયો થઈ ગયો છે મોટો, તો અમે વિડીયોને કરીશું એન્ડ. અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક શેર કોમેન્ટ કરો ન ભૂલતા. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે, આવજો, બાય બાય.